lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસ રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના ઘરના વડીલોની સેવા કરવી જોઈએ, એની તબિયતની કાળજી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વગર વિચાર્યું કોઈ પણ આર્થિક આયોજન કરવું નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે સવારથી જ કોઈ અધૂરા કામને પૂર્ણ કરવાની કોશિશ કરવી જોઈએ, એ તરફના પ્રયત્નો વધારવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખોટા ખર્ચાઓ પર કાપ મૂકવાની જરૂરિયાત છે. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસા માટે ઘરમાં કોઈની પણ સાથે કડવાવટ ઊભી નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના સંતાનો પર ધ્યાન આપવું જોઈએ, સંતાનોની દિનચર્યા જોવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે વાદ વિવાદ નહીં કરતા અને વાદ વિવાદમાં ગેરસમજ ઊભી નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના હિત શત્રુઓથી સંભાળીને રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલ સ્ત્રીઓ સાથે કોઈ પણ પ્રકારની ખોટી જીભાજોડી કરવી નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના સામાજિક કામોમાં ધ્યાન આપવું જોઈએ, એમાં રસ લેવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી નહીં કરતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પાણીમાં ગોળ નાખીને એ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મિત્રોના ભડકાવામાં કોઈ પોલીસ અધિકારી સાથે ખોટો વાદ વિવાદ નહીં કરતા. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે દિવસની શરૂઆત કોઈ ધાર્મિક કાર્યથી કરવી જોઈએ, એમાં રસ લેવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ વગર ગમે તે જગ્યા પર રખડતા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના અંગત કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નવો માણસ નોકરીએ રાખવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે કોઈ નવી પ્રોપર્ટી લેવા માટેની ગણતરી હોય ને તો તે અંગેનું આયોજન આજે વડીલો સાથે બેસીને કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની ખોટી જીદ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું છે? કુંભ રાશિવાળાએ આજે પોતાના અંગત મિત્રોની ખેર ખબર પૂછવી જોઈએ, એમનો સાથ આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટા ઝઘડા ઊભા નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ પણ કામ થોડી ધીરજ રાખીને શરૂ કરવું જોઈએ ને ધીરજ રાખીને પૂર્ણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગીદારીમાં કોઈ પ્રોપર્ટી ખરીદવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.